તેજલ વ્યાસ ફૂડ સેફટી ઓફિસર સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ તેમજ આરોગ્ય અધિકારીની સીધી સૂચના મુજબ આજરોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓની ત્યાં તપાસણી કરવામાં આવેલ છે અહીં મળી આવેલ અનહાઇજીનિક કંડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે અત્યારે આ એરિયામાં આ જગ્યા પર અહીં પચીસથી ત્રીસ જેટલા વિક્રેતાઓ છે અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઈજીનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલા હતા એવી કંડિશનમાં મળી આવેલ છે અત્યારે જે અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે